નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ઝઘડિયા તાલુકા કોર્ટ ખાતે નેશનલ લોક અદાલતનું આયોજન. તાલુકા કોર્ટમાં રેગ્યુલર 708 કેસ મૂકવામાં આવેલ, જેમાં તમામ 708 કેસોનું સમાધાનકારી વલણ અપનાવી નિકાલ કરવામાં આવ્યો. જ્યારે પ્રી લિટિગેશનના 1102 કેસમાં 89 કેસનો નિકાલ, કેસોમાં 62,24,505ની મની રિકવરી કરવામાં આવી. રાજ્યભરમાં ગુજરાત હાઈકોર્ટ દ્વારા નેશનલ લોક અદાલતનું આયોજન કરાયું છે. આયોજનને અંતર્ગત ઝઘડિયા તાલુકા કોર્ટમાં પણ લોક અદાલતનું આયોજન ઝઘડિયાના તાલુકા લીગલ સર્વિસીસ કમિટીના ચેરમેન, પ્રિન્સિપલ સિવિલ જજ અને ચીફ જ્યુડિશિયલ કુમારી એચ એસ પટેલ તથા ઝઘડિયાના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ જેટી પટેલના પ્રયાસથી કરવામાં આવ્યું. ઝઘડિયા તાલુકા કોર્ટમાં આયોજન થયેલ લોક અદાલતને કુમારી એચ એસ પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરી ખુલ્લી મૂકવામાં આવી હતી. આ પ્રસંગે તાલુકા લીગલ સર્વિસ કમિટીના ચેરમેન એચ એસ પટેલે સૌને લોક અદાલતની શુભેચ્છાઓ પાઠવી અને સૌનો સપોર્ટ મેળવ્યો બદલ આભાર વ્યક્ત કર્યો. આ પ્રસંગે ઝઘડિયાના મેજિસ્ટ્રેટ જેટી પટેલ, વકીલ મંડળના પ્રમુખ દક્ષેશભાઈ રાંદેરિયા અને સિનિયર એડવોકેટ દિલીપસિંહ નકુમ, અનિલભાઈ પંડ્યા, ગીતાબેન શાહ, અમિત ચૌહાણ, અરુણ ચૌહાણ વગેરે વકીલ તથા ઝઘડિયા તાલુકા કોર્ટ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા અને લોક અદાલતને સફળ બનાવવાના પૂરતા પ્રયાસ કરવામાં આવ્યા હતા. કુમારી એચ એસ પટેલની અને જેટી પટેલની કોર્ટમાં મળી કુલ 708 રેગ્યુલર કેસ મૂકવામાં આવ્યા, જેમાં તમામ 708 કેસોનું સમાધાનકારી વલણ અપનાવી નિકાલ કરવામાં આવ્યો. જ્યારે પ્રી લિટિગેશનના 1102 કેસમાં 89 કેસનો નિકાલ અને આ કેસોમાં 65,24,505ની money recovery, Electricity Negotiable Act વગેરેના કેસોનો સમાવેશ કરવામાં આવ્યો. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, News7 India, Umalla.